જામનગર શહેરને જામસાબે આપેલું રણમર તળાવ એક રળિયામણું તળાવ તરીકે ઓળખાય છે જ્યારે ચોમાસું આવે ત્યારે ચોમાસાની અંદર જ્યારે મહાનગરપાલિકાની જે કેનાલો રાજાશાહી વખતથી જ બનાવેલી છે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા મેન્ટેનન્સ કરીને કેનાલને સાચવે છે પણ જ્યારે મારે વાત કેવી છે કે પ્રિમ્યુનસિમની કામગીરી દરમિયાન જે અત્યારે પ્રિમ્યુનસુમની કામગીરી ચાલુ છે ત્યારે સરકાર અહીંયા લાખો રૂપિયાનો ખર્ચ કરે છે પણ હાલે જે તળાવની અંદર જે પાણી આવવાનું હોય તો ત્યાં બે જગ્યાએ ડેમેજ થઈ ગયું છે તો એ પાણી કેવી રીતના આવશે તંત્ર કોઈ નક્કર કામ નથી કરતું બસ આડેધડ કામ કરે છે ને પ્રજાના ટેક્સના પૈસાનો વેરફાર કરે છે એટલે તંત્રને મારે ખાસ કહેવું છે કે જે તળાવની અંદર પાણી હમણાં અત્યારે ચોમાસું ચાલુ થઈ ગયું છે એક વરસાદ સારો પડી ગયો તોય તળાવની અંદર પાણી ન આવ્યું તો હવે પછી કાંઈક નક્કર કાર્યવાહી કરીને તળાવની અંદર પાછું પાણી આવે એવી કામગીરી કરવી એવી મારી માંગ છે રાહુલ લુધરીજીએ જામનગરની આંધ બાંધને શાંત કહી શકાય જે લાખોટા તળાવ છે જેમ જામનગરની પબ્લિક માટે એક જ એવું બહુ ફરવા જેવું સ્થળ લાખોટા તળાવ છે તો ત્યાં નવા નિર્નાજી આવ્યા નથી ત્યારે જ આપણે જોઈએ છીએ કે જામનગરની જીવાદોરી તમાર રણજી સાગર આપણે આપણે સાગર તળાવ છે ઓવરફ્લો થઈ ગયું ત્યારે પાણી સતત કેનલ થ્રુ પહોંચતું હોય છે લાખોટા તળાવમાં તોય હજી સુધી લાખોટા તળાવમાં નવા નિર્ણય આવ્યા નથી એનું એક જ કારણ છે કે જામનગર મહાનગરપાલિકા દ્વારા જે ખોટા કાગળ ઉપર પ્રીમોન્સૂન ની કામગીરી માત્ર કાગળ ઉપર જ બતાવવામાં આવે છે ફિલ્ડ ઉપર આપ જોશો તો કાંઈ આપણે નહીં બતાવી સતત કહી શકીએ છ સાત વધી વધીને વરસ જેવું હમણાં સમય પીરિયડ થઈ જે કેનાલ નું કામ ચાલી રહ્યું છે એ ક્યાંક એવું બની શકે કે ભ્રષ્ટાચાર બી આપણે કહી શકીએ તાત્કાલિક ધોરણે હું આપના માધ્યમથી જામનગર મહાનગરપાલિકાના અધિકારીઓને કેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે કેનાલ નું કામ પૂર્ણ કરે જેથી નવા નીર લાખોટા તળાવમાં પહોંચી શકે